નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે shani_jayantiની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના મેઘાણી સર્કલ પાસે આવેલ સાંઈબાબા મંદિર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર સહિતના સ્થળોએ આવેલ શનિદેવના સ્થાનકે વહેલી સવારથી જ ભાવિકો શનિદેવના દર્શન માટે પહોંચ્યા હતા. ભાવિકોએ શનિદેવના દર્શન કરી તેલ, કાળા તલ, અડદ તેમજ કાળું વસ્ત્ર અર્પણ કરી શનિદેવની કૃપા માટે પ્રાર્થના કરી હતી.